આજે હું બહુ ખુશ છું, કારણ કે આજે હું જઈ રહી છું ફાઇનલી મારા મમ્મીના ઘરે. Vacation mode is on.
Feeling so so bad.
Bad <laughs> bad, sad બધું ભેગું થયું ને. હેલો મમ્મી, જેમ બે.
જેમ બે.
પપ્પા, જેમ બે. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. જોઈએ કેવું લાગે. માટે મામુ સરપ્રાઈઝ લઈને આયા છે. શું લાવે છે વર્ધન? આઈસ ક્લોઝ કર જલ્દી. One, two. Everyone, welcome and welcome back to my channel. Guys, અત્યારે વાગી ગયા છે સાંજના 4 અને આજે છે મંડે. કાલે સન્ડેનો બ્લોગ તમે જોયો હશે, તમે પણ અમારી જોડે એન્જોય કર્યો હશે. એ બ્લોગનો એન્ડ મેં આજે જ કર્યો, હમણાં જસ્ટ એકચ્યુઅલી એડિટ કરીને તરત જ. અને હા, હવે હું આજનો વ્લોગ સ્ટાર્ટ કરી રહી છું અને આજે હું બહુ ખુશ છું, કારણ કે આજે હું જઈ રહી છું ફાઇનલી મારા મમ્મીના ઘરે. Vacation mode is on and I'm super duper happy and excited. પણ બીજી બાજુ બંપુ બહુ જ મૂડ ડાઉન કરીને બેઠા છે. આજે મંડે છે, પણ એમણે આજે રજા લીધી છે, કેમ કે એમને થયું કે આજે રજા લઉં તો મારી જોડે, વર્ધન જોડે થોડો વધારે ટાઈમ સ્પેન્ડ થાય, કેમ કે બહુ ટાઈમ પછી હું આવી રીતના લોંગ વેકેશન માટે જઈ રહી છું. 10-15 દિવસ, 20 દિવસ, ખબર નહીં કેટલા દિવસ, ખબર નહીં. કેમ કે મારા જેઠાણીને પણ તમે જાણો જ છો કે પ્રેગ્નન્સી છે, એટલે ગમે ત્યારે ગુડ ન્યૂઝ આવે તો પાછું બી આવી જવું પડે. એટલે એવું માઇન્ડ સેટ કરીને હું નથી જતી કે 15-20 દિવસ, ગમે ત્યારે વચ્ચે પણ આવી જવું પડે. એટલે એ માઇન્ડ સાથે જ હું ચાલી રહી છું. અને બીજી વસ્તુ એ કે અત્યારે બંપુ નવડાવી રહ્યા છે વર્ધનને અને હું બસ હવે પેકિંગ કરી રહી છું. સૌથી બોરિંગ કામ હોય ને તો એ પેકિંગનું છે. ત્યાંથી અહીંયા આવવા માટે જે પેકિંગ કરવાનું હોય છે, એ પાછું અહીંયા આવીને પાછું એ બધું ગોઠવીને રૂટીનમાં લાવવાનું હોય. માંડ માંડ બધું સેટ થયું હોય, પાછો મૂડ બની જાય કે ચલો પાછા જઈએ રહેવા, એટલે પાછું બધું ભેગું કરવાનું, પેક કરવાનું, લઈ જવાનું. બહુ થોડું અઘરું કામ થઈ જાય છે અને એક મોટો ટાસ્ક લાગી જાય છે. પણ કંઈ નહીં, આ એક ના કહેવાય મસ્ત લાઈફની, હરેક લેડીઝની લાઈફની સૌથી બેસ્ટ, ના કહેવાય બેસ્ટ તો નહીં, પણ હરેક લેડીઝના સૌથી મનગમતું કામ આ જ છે કે મસ્ત પેકિંગ કરીને પોતાના મમ્મી પપ્પાના ઘરે જવાનું. એ કામ કોને ના ગમે? સાચું કહેજો, કમેન્ટ જરૂરથી કરજો આ વસ્તુ ઉપર. તો બસ હવે કંઈ નહીં, હું પેકિંગ કરીશ અને વર્ધન ત્યાં સુધી નહીં ધોઈને રેડી થઈ જશે, પછી હું રેડી થઈ જઈશ ને અમે લોકો નીકળીશું અને પછી આગળ જે જે કંઈ થશે એ અપડેટ આપતી રહીશ. અને કાલથી જે વ્લોગ આવશે ને એ બધા મારા પિયરના હશે, એટલે એ જોવાની પણ તમને મજા આવશે. તમને પણ કંઈક અલગ લાગશે, મને પણ કંઈક અલગ લાગશે. સો બહુ મજા આવવાની છે. So stay tuned for the last. તો જોઈએ હવે આગળ શું કરીએ છીએ, શું નહીં.
હું ઓલમોસ્ટ રેડી થઈ ગઈ છું, ચેન્જ કરી લીધું છે, પ્લસ પેકિંગ પણ બધું ડન થઈ ગયું છે. બહુ પેકિંગ નથી કર્યું મેં, કેમ કે
થોડા દિવસ માટે જવાનું છે, 2-4 દિવસ.
હા, અને ના કહેવાય બંપુનો આજ સવારથી નહીં, કાલની ખબર પડી ને ત્યારનો એમનો મૂડ જ આમ અપસેટ અપસેટ છે. કાલનો નહીં, પરમ દિવસનો નહીં, મેં નક્કી કર્યું ને મેં કીધું હવે જઈ આવું.
Yes.
ત્યારના ના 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 કરતા હતા. ફાઇનલી કાલે ડિસિઝન લીધું કે આજે જઈ રહી છું. How's you feel?
Feeling so so bad.
Bad bad sad બધું ભેગું થયું નહીં.
એવું ના કરાય, જલ્દી જલ્દી પાછી આવી જશે એ તો.
હા, હું તો એમ ક્યારના મન કહે કે કરે છે 2 દિવસ જ હો, 2 દિવસ. હવે 2 દિવસ માટે કે હું આટલી બધી પેકિંગ કરું? થોડા દિવસ તો રહું છે ને, થોડું વેકેશન એન્જોય કરું, ત્યાં બી મસ્ત બધા કઝિન.
હજી સ્કૂલ ચાલુ નહીં તે વેકેશન એન્જોય કરજો મારે ભાઈ.
તો સૌથી વધારે તમે શું મિસ કરશો? અમને બંનેને પણ કઈ કઈ આમ કઈ?
મસ્તી, જમવાનું, ટિફિન, ફૂડ, બધું જ.
યસ, બધું જ. કંઈ નહીં, હું ફટાફટ ફટાફટ પાછી આવી જઈશ એન્જોય કરીને.
ઓકે ઓકે.
હે ને વર્ધન? ચલો જઈએ બેટા આપણે, ચલો. ગાઈઝ, અમે લોકો જઈ રહ્યા છે. અહીંયા બધો સામાન અમારો આવી ગયો છે. હેલો મમ્મી, મમ્મી પી રહ્યા છે કાઢો અને અરડુસીનો.
અરડુસીનો.
અને કેવો લાગી રહ્યો?
અરે, દવા કરતા વિચિત્ર બહુ લાગે.
પપ્પાએ બનાવ્યો છે, મેડ બાય પપ્પા. અને મને તો અરડુસી પર્સનલી બહુ ભાવે, ખબર નહીં બધાને ભાવે ના ભાવે, પણ મને અરડુસી એમને એમ ડાયરેક્ટ ટીચીને રસ કાઢીને બી હું પી શકું.
પેલા ચા બી
મેં ટેસ્ટ કર્યો ને બહુ મસ્ત બનાવ્યો છે.
પાન કે પીવો.
કડવો લાગે, બીજું કઈ ના લાગે.
અરે, બહુ જ ખાંસી થઈ છે કેટલા દિવસથી.
હા.
ખાંસી બહુ જ થઈ છે, મટતી જ નથી.
અરડુસી કડવી લાગે, બીજું કઈ ના લાગે.
દવા લાયા તો બી 15 દિવસ.
એટલે તો આ પી જાઓ ફટાફટ આંખો બંધ કરી.
ના.
જો વર્ધન.
આંખો ખોલી.
મમ્મી, આટલો જ છે, પી જાઓ.
ના ના ના, પીવો પડશે.
બધો પી જશે. ના ભાઈ ના.
ના ના ભાઈ, હા, એ તો
પીવો પણ.
પી જાય, ના નીકળે.
નીકળી જાય. ના ભાઈ,
મગજમાર ના કરે. આટલી મહેનત કરી, ખબર પડે કે નહીં?
આઠ જો પપ્પાનો પ્રેમ ઉભરાય.
હા,
હવે નહીં.
સારું કરવા માટે જ પીવું પડે, બાકી નહીં.
પાર્લે કઈ લે મમ્મી. પણ thank you તો કહો પપ્પાને.
Thank you.
આ લઈ લે એટલું એ
આવા નહીં, આવા નહીં, આવા નહીં,
તમારા માટે.
માટે નહીં.
આવા નહીં.
મમ્મી, હવે હું જઈ રહી છું પિયર અને
હા, હવે અમે બે તો એકલા, આ તો નોકરી હોય. બે એકબીજા મોઢા જોઈને બેસી રહેવા.
બેસ રે. મમ્મીને શું કહેવાય, ઓલું કોમેડી બધા મારા સબસ્ક્રાઈબર તમારી ને પપ્પાની મિસ કરશે હો. કઈ નહીં.
થોડા દિવસ મિસ કરજો, પછી પાછું ચાલુ આપ લાગે થોડું.
હા, એટલે તમને બી કંઈક અલગ લાગે નહીં? હા, મજા આવે. કઈ નહીં, તમે શાંતિથી રહેજો, અમને મિસ કરતા રહેજો, ફોન વોન કરતા રહેજો.
હા, પિયર જવાની તો ના પડાય નહીં મારતી, કારણ કે હું જે રહેતી હતી
હા, એટલે મમ્મી ખુશી ખુશી કહી દીધું.
એટલે હું કોઈ દિવસ ના ના પાડું.
ના ના પાડો. અને મમ્મી ખુશી ખુશી કીધું, આવો જાઓ, એન્જોય કરી આવો.
જાઓ.
અને આ ભાઈ જો અહીંયા આખી ચોકલેટ કાઢી બંપો.
એ તો મને આપશે એક લાવ બેટા.
ચલો મમ્મી, તો જઈએ હમણાં.
જઈએ, સાચવીને જજો, સાચવજો
વર્ધનને ચા બિસ્કિટ ખવડાવી ચોક્કસ.
બાર પડાય પડાય.
ગરમીમાં બહાર નીકળતા નહીં.
લો લો.
Okay, done done done. જો વર્ધન, જો.
જો આજે તો વર્ધનને પ્રેમ ઉભરાઈ ગયો.
પ્રેમ ઉભરાઈ ગયો. ચલો પપ્પા, જઈએ છે.
Bye.
મારા સબસ્ક્રાઈબર તમને મિસ કરશે હો બહુ જ.
Thank you.
Thank you નહીં, તમારે કંઈ કહેવું છે એમને?
હવે બધા જોતા રહેજો, આનંદ કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
હે ને? Thank you, thank you.
થોડી થોડી.
મમ્મી, કઈ કોમેડી હો જાય જતા જતા પપ્પા જોડે.
બસ હવે તો અમે જો બંને જણ શું કોમેડી કરવાની, એકલા એકલા.
કઈ નહીં, આનંદ કરવાનો.
હિનલ હોય તો થોડી થાય કોમેડી.
બાકી ના થાય નહીં.
હમ.
કઈ નહીં, કઈ નહીં. ચલો, તમે બંને શાંતિથી એન્જોય કરજો અને તબિયત સાચવજો.
ગુડ Good bye.
Yes યસ.
તમે પણ વર્ધનને સાચવજો અને બહુ તડકામાં ના લઈ જજો.
વરદાન, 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 બહાર જવાનું નહીં.
ના બાપા. ચલો મમ્મી, જેમ બે.
હાય જેમ બે.
પપ્પા, જેમ બે. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.
જલ્દી જલ્દી આવો, બધાને યાદ આપજો.
ઓકે, બાય બાય. ચોક્કસ હા ને, જેમ બે.
ઓકે, શાંતિથી જાઓ, સાચવી.
જેમ બે.
જેમ બે.
તો ગાઈઝ, અમે લોકો નીકળી ગયા છે અને આ છે ને ટામેટા અને ખીરા એની ચાટ ટાઈપનું છે કંઈક, એટલે મને થયું કે ચલો ટેસ્ટ કરી જોઈએ. સો જોઈએ કેવું લાગે. એક્સપેક્ટેશન કરતા બી વધારે સારું લાગે છે.
હમ.
વાવ.
મસ્ત.
બહુ જ બહુ જ બહુ જ મસ્ત, ખરેખર બહુ મસ્ત લાગી રહ્યું.
Hari ni પપ્પા નીચે ગા હરી નીચે ગાડી.
My king, હાય કરજે બધાને, હાય કરજે.
હા, હાય બર્ગર કિંગ.
નહીં વર્ધન, વર્ધન બોલાવે છે, પપ્પા બોલાવે. વર્ધન, કેવું લાગે છે પપ્પા?
કિંગ.
કિંગ લાગે છે? કેવો લાગે છે? મસ્ત મસ્ત. મને તો બતાય આમ.
જો મમ્મા ક્વીન.
અરે વાહ, thank you. વાહ, વર્ધન સારું રહ્યું નહીં, આમ પડતું નહીં.
એના સાઈઝનું જ છે.
પહેરી રાખજે હો બેટા.
અહીંયા મિલ આવી ગયું છે.
યે વર્ધન શું ખાશે? શેક શેક. શું ખાશે? યે વર્ધનની ફેવરેટ છે શેક શેક. એને મસાલા વગર નહીં ભાવે. હા, નાખું નાખું, ચલો. અમે લોકોએ છે ને મસ્ત નાસ્તો કરી લીધો છે અને વર્ધનને તો ભાઈ આ તાજ જે છે અમે પહેરાયો ને ત્યારનો કાઢ્યો જ નથી. એણે નીકળી જાય ને તોય કે મામા મમા કરીને પહેરી લીધો છે. નહીં પંપુ, એને બહુ ગમી ગયો.
નાના ગુ હાઉસ.
અમે ક્યાં જઈએ છે?
નાના ગુ.
યસ, વર્ધન તો શું કરવા જાય છે? વેકેશન. શું કરવા જાય છે? વેકેશન.
નાના ગુ.
નાના હાઉસ જાય છે, હે ને? યસ, બસ હવે થોડી જ વારમાં અમે લોકો પહોંચી જઈશું.
મારો દીકરો આવ્યો છે.
હેલો.
હેલો જેમ્બે.
માટે છે ને વર્ધન માટે મામુ સરપ્રાઈઝ લઈને આયા છે. શું લાવે છે વર્ધન? આઈસ ક્લોઝ કર જલ્દી. 1 2.
Eyes close, eyes close.
યે વાહ! અરે વાહ વર્ધન, કોની સાયકલ છે આ?
વાવ!
આની ઉપર બેસી જા.
હજી એક વસ્તુ છે.
ઉપર ઉભો રહે.
ઈ આલે છે.
એને તો આલે છે.
આલે છે, એને તો આલે છે.
અરે વાહ, thank you કહી દે બેટા.
ના કહેવાય.
નીચે કરું છું સ્ટેરિંગ.
બીજી ગિફ્ટ લાયા, વાવ. પ્લે. એ વર્ધન જો, એ 1 2. ગાઈઝ, વર્ધન તો સૂઈ ગયો છે. એકચ્યુઅલી ઘરે આવીને તમે જોયું ને એમ હું બિઝી થઈ ગઈ હતી વાતોમાં, જમવા કરવામાં. બંપુ ક્યારે ગયા, મતલબ ગયા તો પણ મેં શૂટ ના કર્યું. હું એટલી બિઝી થઈ ગઈ હતી બધામાં ને બધામાં. તમે સમજી જ શકો છો એક્સાઇટમેન્ટ, આટલા ટાઈમ પછી આવી રીતના શાંતિથી રહેવા આવવાનું છે. એટલે આમ ના કહેવાય, બધા જોડે વાતોમાં ને બધામાં એટલી બધી પડી ગઈ હતી ને કે મેં વ્લોગ જ શૂટ ના કર્યો. હું એકચ્યુઅલીમાં ભૂલી ગઈ. બંપુ ગયા ને પછી મને યાદ આવ્યું કે અરે યાર, મારે તો વ્લોગ લેવાનો હતો, ભૂલી ગઈ. અને અત્યારે તમે બિલીવ નહીં કરો, 1 વાગી ગયા છે અને મને પાછું યાદ આવ્યું કે હા, વ્લોગ તો કન્ટિન્યુ કરવાનો રહી જ ગયો, શીટ યાર. એટલે મેં ફટાફટ અત્યારે વ્લોગ એન્ડ કરવાની પાછી આવી ગઈ. અને હા, હવે કાલથી વ્લોગ તમને જોવાની બહુ મજા આવશે. મારા પિયરના બધા વ્લોગ્સ આવશે અને અહીંયા આવીને મેં ઘણું બધું વિચાર્યું છે કે એ પ્રમાણે હું તમારા સાથે બધું શેર કરીશ, તમને જોવાની મજા આવશે અને તમે પણ એન્ટરટેન બહુ જ થશો એ હું ખાતરી આપું છું. કેમ કે અહીંયાથી તો આજથી તો હવે હું વ્લોગ સ્કીપ નહીં કરું, એ તો ડેફિનેટલી હું કહી શકીશ.
અને વર્ધન સૂઈ ગયો છે, એટલે હવે મારે પણ સૂઈ જવું છે. મને પણ સખતની ઊંઘ આવી છે. બહુ વાતો કરી કરીને મગજ થાકી ગયું છે, એવું જ લાગે છે. આખી આટલા બધા ટાઈમની બધી વાતો જાણે આજે જ કરી દીધી હોય ને એવું લાગી રહ્યું છે મને. મેં, મમ્મી, પપ્પાએ બધાએ બેસીને બહુ બધી વાતો કરી, બહુ એન્જોય કર્યું, બહુ મજા આવી. બસ હવે સૂઈ જઈશું, તો મળીએ કાલે. હોપ સો આજનો બ્લોગ તમને ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.